નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક સારા સમાચાર લઈને આવ્યો છું. Gset exam બે હજાર ચોવીસ Gset એક્ઝામની ડેટ આવી ગઈ છે. મિત્રો, જીસેટની તૈયારી કેવી રીતે કરવાની રહેશે, ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે, ઓનલાઈન ફોર્મની તારીખ, પરીક્ષા તારીખ, પરીક્ષા ક્યારે લેવામાં આવી છે તેની ડેટ પણ આવી ગઈ છે, તેની રિઝલ્ટની ડેટ પણ આવી ગઈ છે. એ તમામે તમામ પ્રશ્નોનો આજે મિત્રો આ નાનકડા વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. Gset paper number one two Gujarati, Gset જે મેન છે પેપર વન અને સેકન્ડ પેપર જેને ગુજરાતી હોય તેમને આ સુધી જે પેપર લેવાના હોય એનું પેપર સોલ્યુશન પણ તમને મળી જશે. મિત્રો, પેપર વનનું પણ પેપર સોલ્યુશન તમને આ ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે, તેને લિંક મૂકું છું, તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. Gset exam બે હજાર ચોવીસ પાસ કર્યો તો મિત્રો આ વીડિયો સો ટકા ઉપયોગી બનશે. એક મહત્ત્વની ચર્ચા કરવાનો છું, તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, તે પહેલાં તમે જોઈ શકો છો અહીંયા કે જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે, વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવી છે. તમે જોઈ શકો છો અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર Gset exam વિશે Gset exam વિશે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. Gset પેપર નંબર વન હોય, paper number two, paper solution તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. પેપર વન ટુ ગુજરાતી હશે, તમારે આ સુધી જે પેપર લેવાના હોય એ પેપર સોલ્યુશન. સાથે સાથે મિત્રો જે મહત્વની કૃતિઓ છે, જે ભારતીય ભારતીય કૃતિઓ, વિશ્વ વિશ્વ સાહિત્યની કૃતિ, તમામે તમામનું ડીપ માહિતી આપવામાં આવેલી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ મિત્રો આપણે આજના વિડીયોમાં ચર્ચા ચર્ચા કરી લઈએ કે Gset exam વિશે, પછી આપણે વાત કરીશું કેટલીક મહત્વની ચર્ચાઓ. તમે જોઈ શકો છો મિત્રો, Gset એક્ઝામમાં Gset exam બે હજાર ચોવીસ ઇમ્પોર્ટન્ટ ડેટ્સ જોઈ શકો છો મિત્રો. એપ્લિકેશન પણ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, last date of the submit application ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તમે જોઈ શકો છો કે જે જે એપ્લિકેશન ફી સબમિટ માટે અઠ્યાવીસ ઓગસ્ટ છે, last date submit the application fee ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. ડાઉનલોડિંગ હોલ ટિકિટ માટે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ તારીખ પણ મિત્રો આપી દીધી છે. એક સરસ બાબત છે આ એક્ઝામમાં તમારે જે એક્ઝામ ડેટ પણ આવી ગઈ છ નવેમ્બર બે હજાર ચોવીસ. સાથે સાથે મિત્રો ફોર વીક જાન્યુઆરી બે હજાર ચોવીસ આન્સર કી તમને મળી જશે. અને મિત્રો જે ડેટ છે રિઝલ્ટ ડેટ થર્ડ વીકમાં તમને મળશે બે હજાર પચીસમાં. બે હજાર પચીસમાં મિત્રો માર્ચમાં થર્ડ વીકમાં તમારા જે જે રિઝલ્ટ પણ તમને અહીં જોવા મળી છે. મિત્રો આ એક્ઝામ છે, એક્ઝામમાં તમે જે બધી જ માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તમને એક્ઝામ ક્યારે આવશે, રિઝલ્ટ ક્યારે આવશે, ફોર્મ ક્યારે આવશે, આન્સર કી ક્યારે આવશે. તો Gset exam ગુજરાતમાં Gset exam ઉજવવામાં આવે છે. આ આ એક્ઝામ એક સરસ કહી શકાય, કારણ કે સંપૂર્ણ માહિતી પહેલાંથી આપણે માહિતી પ્રાપ્ત થઈ છે કે આ તારીખે આ થવાનું છે. તો મિત્રો તમે જોઈએ એમ આ છે જીસેટની માહિતી. હવે આપણે વાત કરી લઈએ કે Gset exam પાસ કરવા માટે શું શું કરવું પડશે. તો મિત્રો Gset exam જે ઓફિશિયલ માહિતી છે, મિત્રો જોઈ શકો જે Gset આ એક્ઝામ ઓફિશિયલ માહિતી એક એક અંશ માંડીને સો નવ સુધી તમે ફોર્મ ભરી શકો છો ઓનલાઈન. તો મિત્રો વાત કરવાના છે જે મહત્ત્વની ચર્ચા એ કરવી છે આપણે Gset એક્ઝામમાં તમે શું કરવું જોઈએ Gset exam મિત્રો તમે આ સુધી પહેલી વાર આપ્યું હોય તો મિત્રો Gset exam વિશે ઓનલાઈન ફોર્મ મિત્રો જે ઓનલાઈન ફોર્મ ભરવું મને કોમેન્ટ્સમાં જણાવજો. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરશું તો તમે જણાવશો તો હું ઓનલાઈન ફોર્મનો વીડિયો બનાવીશ. Gset exam pass કરવા માટે પહેલાં તો મિત્રો તમારે જે પેપર વન તમારે જોવું પડશે. પેપર વનમાં વધારે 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 માહિતી મેળવવી પડશે. પેપર ટુ જો તમારે પેપર ટુમાં જો તમે ગુજરાતી વિષય તમારે ગુજરાતી પેપર વનમાં મિત્રો જો દાખલા તમારે જે paper one paper old paper મિત્રો જે આ સુધી જે લેવાયેલા હોય જીસેટના જે ઓલ્ડ પેપર મિત્રો પેપર નંબર વન અને પેપર નંબર ટુ જે તમારે જે પણ અથવા તમારે ગુજરાતી હોય તો મિત્રો આ સુધી જે પેપર લેવાયેલા હોય એ પેપર સોલ્યુશન અમને આ ચેનલ પર GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાઓ, પેપર ચકાસીને જોઈ લેજો. પેપર જેટલું જોશો તમારા માટે ઉપયોગી બનશે. પેપર વનમાં મિત્રો જે છે જે બધી જે ટોપિક છે જે સંચાર કોમ્યુનિકેશન હોય અથવા જે છે teaching aptitude teaching aptitude communication environment એ બધે જ મિત્રો આપણે ટોપિક ચલાવવાના છીએ. તો સર્વપ્રથમ મિત્રો આ માહિતી ધ્યાન રાખજો. Gset એક્ઝામમાં પેપર ઓલ્ડ પેપર જોઈ લેજો, ઓલ્ડ પેપર જોઈ લેજો મિત્રો. જો તમારો ગુજરાતી વિષય હોય તો તમે જોઈ શકો છો આપણે ગુજરાતી વીડિયો વીડિયો બનાવેલો છે, ત્રેવીસ વીડિયો પડ્યા છે ગુજરાતી સબ્જેક્ટના આ સુધી જે લેવાયેલા હોય તેના જોઈ શકો બે છથી મળી બે ચારથી બે ચોવીસ સુધી બે ત્રેવીસ સુધી જે પેપર લેવા તેનો ઓલ્ડ વીડિયો પણ ચકાસી તમે વીડિયો જોઈ લેજો મિત્રો. તમારા છતાં કોઈ કોમેન્ટ્સ હોય તો કોમેન્ટ્સમાં જણાવજો, તમારે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. આ હતી આજની Gset exam બે હજાર ચોવીસની માહિતી.